DEDIYAPADA તાલુકાના પાનુડા ગામની ગ્રામ પંચાયતને સરપંચે બે મહિનાથી તાળું મારી દેતા ડિજિટલ કામગીરી ખોરવાઈ ગઈ. તો આવો જોઈએ આ એક રિપોર્ટ. નર્મદા જિલ્લાના ડેડીયાપાડા તાલુકાના પાનુડા ગામની ગ્રામ પંચાયતે છેલ્લા બે મહિનાથી સરપંચે તાળું મારી દેતા કામગીરી ખોરંભે ચડી છે. જોકે સરપંચ અને વીસી વચ્ચે મતભેદો થતા સરપંચે તાળું માર્યું હોવાનું મળ્યું જાણવા મળ્યું છે. અમે આ બાબતે ત્યાંના વીસીઆઈ યોગેશભાઈ વસાવાને ટેલિફોનિક અને રૂબરૂ સંપર્ક કરતા Raftaar News Bulletinના પત્રકાર મિનહાસ મલેક કરતા તેમણે પણ જવાબ કોઈ આપ્યો ન હતો. જ્યારે આ બાબતે ગામના સરપંચ રઘુભાઈ સાથે વાતચીત કરતા તેમણે વીસીઆઈ પર આરોપ લગાવ્યો હતો કે આમ એક વીસીઆઈ જો ખોટું કામ કરતો હોય તો રંગે હાથે પુરાવા સાથે પકડી ઉચ્ચ અધિકારીઓ સમક્ષ રજૂઆત કરી આગળની કાર્યવાહી કરવી જોઈએ.
ભાઈ બબલભાઈ, સરપંચ, ગ્રામ પંચાયત પાનુડા, તાલુકો ડેડિયાપાડા. છેલ્લા ચાર વર્ષથી વીસી તરીકે ફરજ બજાવતા યોગેશભાઈ ભંગાભાઈ વસાવા જેઓ ફરજ પર પ્રત્યે બેદરકારી રાખી લોકોને એમના કામો કરી આપવામાં આનાકાની કરે છે, રાત્રે ઓફિસ ખોલે છે, એની મરજી મુજબ કરે છે અને સરપંચની પક્ષપાતની અદાવત રાખી મારી મને જે લોકોએ મત આપ્યું હશે એ લોકો આવે ત્યારે એવું કહે છે કે નેટ નથી ચાલતું, સર્વર નથી, આ છે તે છે. અને એના જે માણસો આવે છે એમને વગર ડોક્યુમેન્ટે પણ દાખલા કરી આપે છે. જેમ કે જન્મ મરણના દાખલા છે એમાં પચાસ રૂપિયા ફી લે છે, પછી કોકની પાસે સો રૂપિયા પણ લે છે. પછી રેશન કાર્ડ કેવાયસી કરવાના હતા એમાં વ્યક્તિ દીઠ દર રેશન કાર્ડ વ્યક્તિ દીઠે વીસ રૂપિયા વસૂલી કરેલ છે. અને પ્રધાનમંત્રી પ્રધાનમંત્રી પેલું બે હજાર રૂપિયા મળે છે એ યોજનામાં કેવાયસી કરવાનું હોય સો રૂપિયા લીધેલ છે વ્યક્તિ દીઠ. તો આ બધું જોતા અમે પછી વીસીને કીધું અને એના માટે અમે તાલુકા કક્ષાએ ટીડીઓ સાહેબને રજૂઆત કરી, ગ્રામ પંચાયતનો ઠરાવ આપ્યો, પછી સીએમ ઓફિસમાં મેં અરજી કરી, તોય છતાં એનું કોઈ નિરાકરણ આવતું નથી. પાસવર્ડ એની પાસે છે, તાળાબંધી તો અહીંયા કોઈક વસ્તુ ચોરાઈ જાય એના માટે આપણે તાળું તો મારવું જ પડે, કેમ કે આ સામેવાળો માણસ પણ અહીંયાનો જ છે વીસી, એટલે એ જ કોઈક વસ્તુ ચોરી કાઢે એટલે અમારા માથે પડે, એટલે તાળું માર્યું છે અમે. પણ એ કામ થાય છે, એની પાસે પાસવર્ડ અને આઈડી બધું જ છે, બીજી જગ્યાએથી કોઈનું કામ અટકેલ છે નહીં.
તમે પ્રાંત સાહેબને ક્યારે આવેદનપત્ર આપેલું છે? કેટલા દિવસ થયા?
પ્રાંત સાહેબને આપેલું એ તો લગભગ બે મહિના થયા.
તો પ્રાંત સાહેબે બે મહિનાથી હજુ કોઈ આનું, પંચાયત બે મહિનાથી બંધ છે તો આનો કોઈ ઉકેલ નથી લાયા?
ના, પંચાયત તો બંધ નથી એટલે, પણ અમારે વીસીને બેસવા દેવાનો નથી.
પણ ગ્રામજનોના જણાવ્યા અનુસાર બે મહિનાથી તાળું ખોલવામાં નથી આવ્યું એવો આક્ષેપ છે, તો આ બાબતે શું કહેશો?
વીસીને એ વાત ખોટી છે. બે મહિનાથી તલાટી આવે છે. અમારા તલાટી પાસે ત્રણ પંચાયતનો ચાર્જ છે, તો અહીંયા વાર બાંધેલા છે, મંગળવાર અને શુક્રવાર.
હમ હમ
તો એ વારે ફરજિયાત આવે છે તલાટી સાહેબ અને લોકોના કામ થાય છે. અને જે ચાલુ વીસી છે એની પાસે પાસવર્ડ ને આઈડી છે, એટલે એ બીજી જગ્યાએ બેસીને કામ કરે છે.
વસંતભાઈ આર વસાવા, તલાટી કમ મંત્રી, પાનુડા. અમારી ગ્રામ પંચાયતમાં સરપંચ અને વીસી યોગેશભાઈ વસાવાનું બે ત્રણ મહિનાથી ઓફિસ ચલાવવા દેતા નથી સરપંચ વીસીને. એમનો અંગત ઝઘડો બી છે તથા આકારણી રજિસ્ટરમાં પંદરથી વીસ ઘરો સરપંચ તથા તલાટીને પૂછ્યા વગર ચડાવી દીધા હોવાથી સરપંચ કાયમ વિરોધ કરે છે.
હમ.
આ બાબતે તમે શું કાર્યવાહી કરી? વીસી બાબતે વીસીએ જે અ, ઘરો ચડાવી દીધા છે એ બાબતે તમે શું કાર્યવાહી કરી છે?
હા હા અમે સરપંચ એવું કહેતા હતા કે ખોટી રીતના ચડાવ્યા છે તે રદ કરવાના છે ઠરાવ કરીને.
હમ.
આગામી સમયમાં ઠરાવ કરીને રદ કરવામાં આવશે.
ઠરાવ કરવામાં આવ્યો છે કે નથી આવ્યો?
હજુ નથી આવ્યો.
તો ક્યારે કરવામાં આવશે?
તો આગલી ગ્રામ સભામાં કરીશ, બીજી ઓક્ટોબર.
છેલ્લા ઘણા સમયથી જે તે ગામના લોકોને જ અત્યારે હાલ જે સ્કોલરશીપની સમસ્યા થઈ રહી છે, સમસ્યા જે સ્કોલરશીપના ફોર્મ ભરવાના નાતે એ બાબતે જે તે વાલીઓને જે બાળકો માટે જે પેલા આવકના દાખલા અને જાતિના દાખલા કઢાવવાની તકલીફ પડે એ બાબતે તમે શું કાર્યવાહી કરી?
એમાં તો તરત આપી દે છે ને, અરજીનો નિકાલ તરત જ થઈ જાય છે. કોઈનું કામ અટક્યું નથી.